Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસીપીમાં. આજે આપણે બનાવીશું કાચી કેરીનો શરબત. તો ચાલો બનાવીએ. કાચી કેરીનો શરબત બનાવવા હું ખેતરમાંથી તાજી તાજી કાચી કેરી તોડીને લાવી છું. એને મેં સારી રીતે ધોઈને કોરી કરી દીધી છે. હવે આને આપણે છોલી લઈશું. કાચીનો કેરીનો શરબત શિયાળામાં, ઉનાળામાં પીવાથી એની લૂ લાગતી નથી. એની બધી છાલ આપણે કાઢી લેવાની છે અને ઉનાળામાં કે કાચી કેરીનો શરબત તો ખૂબ જ ઠંડક પહોંચાડે છે, લૂ લાગતી નથી અને સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારો છે. તો આપણે આવી રીતના એની બધી છાલ કાઢી લઈશું. તમે જોઈ શકો છો, મેં કેરી સરસ છીની લીધી છે. હવે જે આવી મીડિયમ સાઇઝની છીની હોય એ લઈ લેવાની છે અને એના પર આપણે આ કેરીને છીની લઈશું. પહેલાં વાગે ને એનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે આને વાટીને પણ લઈ શકો છો, પણ એના કરતાં તમે છીણશો તો સારું રહેશે. કેરીને છીનીને તૈયાર કરી દીધી છે. અહીંયા એક મોટું એક વાસણ લેવાનું છે. એમાં અહીં 2થી 4 ગ્લાસ જેટલા મેં પાણી ઠંડુ ફ્રીજનું લીધું છે. 2 કપ આપણે ખાંડ લઈશું. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી પણ લઈ શકો છો. 1 ચમચી જેટલું મીઠું, તમે ટેસ્ટ મુજબ વધારે ઓછું પણ લઈ શકો છો. અને જે આપણે કેરીને છીણી રાખી હતી એ અંદર એડ કરી દઈશું. અને આ બધાને આપણે હલાવીને મિક્સ કરશું. ખાંડ ઓગળી જાય ત્યાં સુધી આપણે આને મિક્સ કરતું રહેવાનું છે. ખાંડ આપણી ઓગળી ગઈ છે. એમાં 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર એડ કરશું અને એ પણ બધું એકદમ બરાબર મિક્સ કરી દઈશું. એકદમ રિફ્રેશિંગ ડ્રિંક તૈયાર થશે. આ પીવાથી વિટામિન સીની ઉણપ હોય તો એ પણ કમ્પ્લીટ થઈ જાય છે અને ખૂબ જ એનર્જીક ડ્રિંક બનશે. આ તમને એકદમ સ્ફૂર્તિ, તાજગીનો અનુભવ કરાવશે. તો અત્યારે આ ઉનાળાની સિઝન ચાલુ જ છે, તો કાચી કેરી તો મળે જ છે. તો ફટાફટ તમે આ રીતે શરબત તૈયાર કરી દેજો અને જો બપોરે આમ બધાને આપશો તો બધાને ખૂબ જ મજા આવશે પીવાની. હવે આને આપણે ગાળી લઈશું. હવે આપણે આને ગાળી લઈશું ગળણીની મદદથી. હવે અહીં મેં 2 ગ્લાસ લીધા છે અને એ પર લીંબુ અને મીઠું મરચું લગાવીને તૈયાર રાખ્યા છે. હવે એમાં આપણે આ તો તૈયાર છે આપણો કાચી કેરીનો એકદમ ઠંડો, એકદમ ઠંડો ચીલ્સ કાચી કેરીનો શરબત તૈયાર છે. તો ફટાફટ તમે બી બનાવો અને પીઓ, ખૂબ જ શરીર માટે સારો છે. તો તમને મારી આ રેસીપીનો વિડીયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાઓ, પીઓ અને જલસા કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.